સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું જનધન ખાતું દરેકના ખાતામાં નખાશે દસ હજાર રૂપિયા. હા મિત્રો, જેને પણ જનધનમાં ખાતું છે એમના ખાતામાં નખાશે દસ હજાર રૂપિયા. દસ હજાર રૂપિયા કેવી રીતે નખાશે અને શા માટે નખાશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. વિડીયોમાં આગળ જોતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો આવા જ માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ જનધન બેંક એકાઉન્ટ યોજના દસ વર્ષ પૂરા થયા ઉપર દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા છે. હા મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમએ જનધન બેંક એકાઉન્ટના યોજના દસ વર્ષ પૂરા થયા છે એ ઉપર દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા છે. જનધન ખાતા ધારકોને દસ હજાર રૂપિયા ડાયરેક્ટ તેમના ખાતાની અંદર આપવામાં આવશે. હા મિત્રો, જનધન ખાતા ધારકોને દસ હજાર રૂપિયા ડાયરેક્ટ તેમના ખાતામાં આપવામાં આવશે. ખોલાવવામાં આવ્યા છે તેની પ્રમાણે સોશિયલ મીડિયા ઉપર પણ દેશવાસીઓને જાણકારી આપતા કહ્યું છે વડાપ્રધાને, છેલ્લા એક દાયકામાં ત્રેપન કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે અને તેમાં બે લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા જમા થયા છે. તો હા મિત્રો, આ ખાતા ત્રેપન કરોડ ખાતાઓ ખુલ્યા છે અને આ ખાતાઓમાં બે લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા જમા થઈ ગયા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે. નાણામંત્રીના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષમાં ગરીબો માટે ત્રેપન પોઈન્ટ તેરના ખોલાવવામાં આવ્યા છે કરોડો જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. લગભગ એંસી ટકા ખાતામાં કાર્યરત છે. હા મિત્રો, ત્રેપન પોઈન્ટ તેર ખાતા ખોલવામાં આવ્યા છે જનધન ખાતા ખોલવામાં, જેમાં એંસી ટકા ખાતા કાર્યરત છે કે અત્યારે ખાતા એ ચાલુ છે. જનધન ખાતાના અન્ય પણ ઘણા બધા લાભો લાભાર્થીઓને આપવામાં આવે છે. સરકારી યોજના લાભ પણ સરળતાથી મળી શકે છે. હા મિત્રો, જનધન ખાતાના ઘણા બધા લાભો તમને મળે છે અને સરકારી યોજના લાભો પણ તમે સરળતાથી એ ખાતામાં મળી શકે છે. આપણે જાણીશું જનધન ખાતાના ફાયદાઓ અને યોજના સાથે સંકળાયેલા લાભો. જમા રાશિ ઉપર વ્યાજ. આ મિત્રો, તમે પૈસા જમા કરશો તો તમને એમાં વ્યાજ મળી શકે છે. અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર અઢાર પહેલાં એક લાખ વીમાનું દુર્ઘટના વીમા કવચ. હા મિત્રો, તમે જનધનમાં ખાતું બે હજાર અઢાર પહેલાં ખોલાવ્યું છે તો તમને એક લાખ રૂપિયા વીમો દુર્ઘટનામાં મળી શકે છે. લાભ નંબર ત્રણ, બે લાખ અકસ્માત વીમો આપવામાં આવે છે. હા મિત્રો, જનધન ખાતાવાળાઓને બે લાખ રૂપિયા અકસ્માત વીમો મળે છે. લાભ નંબર ચાર, ત્રીસ હજાર રૂપિયા જીવન વીમો કવચ. હા મિત્રો, ત્રીસ હજાર રૂપિયા જીવન વીમો કવચ પણ એમાં મળે છે. લાભ નંબર પાંચ, ભારતભરમાં સહેલાઈથી રકમ ટ્રાન્સફર થઈ શકે છે. હા મિત્રો, જનધન ખાતું તમે થોડા પૈસામાં ખોલાવી શકો છો, તેમાં આખા ભારતભરમાં પૈસા ટ્રાન્સફર કરી શકો છો. ફાયદા નંબર છ, સરકારી યોજના લાભાર્થીઓ તેમના ખાતામાં સીધા લાભ જમા કરવામાં આવે છે. હા મિત્રો, ફાયદા નંબર છ, સરકારી યોજનાનો લાભ હોય તો લાભાર્થીઓ સીધા એમના ખાતામાં જમા કરવામાં આવે છે. ફાયદા નંબર સાત, છ મહિના સુધીમાં ખાતામાં સંતોષજનક લેવડ દેવડ પછી ઓવરડ્રાફ્ટ સુવિધા આપવામાં આવે છે, જે પહેલાં જે પહેલાં પાંચ હજાર હતું પણ હવે વધારીને દસ હજાર કરી દેવામાં આવી છે. પેન્શન તથા વીમાની સુવિધા. હા મિત્રો, એમાં પેન્શન તથા વીમાની સુવિધા મળી શકે છે.
રૂપી પે ડેબિટ કાર્ડ સહેલાઈથી પણ આપવામાં આવે છે. હા મિત્રો, રૂપી પે ડેબિટ કાર્ડ પણ તમને એમાં મળી શકે છે. યોજનાનો હેતુ બેંક ખાતાની સાથે લોકોની નાણાકીય સહેલાત જેવી કે ડેબિટ કાર્ડ, બેન્કિંગ સર્વિસ, નાણાંની લેવડ દેવડ, વીમા, પેન્શન વગેરે પૂરી પાડવામાં આવે છે. ઉપરાંત પ્રધાનમંત્રીને જનધન યોજના રાષ્ટ્રીય નાણાકીય સમાવેશનું મશીન છે. ખાતું ખોલવામાં યોગ્યતા દસ વર્ષથી વધુ હોય ધરાવતા હોય એ વ્યક્તિ ખાતું ખોલાવી શકે છે. હા મિત્રો, જનધન ખાતું ખોલાવવા માગો છો તો તમારે દસ વર્ષથી ઉંમર વધુ હોવી જોઈએ. Document Aadhaar card, PAN card, મતદાર આઈડી અથવા પાસપોર્ટ, સરનામા પુરાવા, આધાર કાર્ડ, વીજળી બિલ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ. આટલા ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ તમારે ત્રણ ડોક્યુમેન્ટ લઈને જવાના છે, ત્યારે તમારું જનધન ખાતું ખોલી આપવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.